નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં છો. આજે હું તમારી સાથે શેર કરવાનું છું આ જે શોપિંગ બેગ હોય છે, કેરી બેગ હોય છે, એનો ખૂબ જ સરસ અને ખૂબ જ ઉપયોગી આઈડિયા. તો એના માટે મેં એક આ કેરી બેગ લઈ લીધી છે અને એના ઉપરથી જે હેન્ડલવાળો ભાગ હોય એને કટ કરી નાખ્યો છે. હવે એને બાકીની ત્રણેય બાજુએથી પણ કટ કરી અને આપણે એને બે ભાગમાં વહેંચી લઈશું, અલગ કરી લઈશું. તો જો આ રીતે મેં એને કટ કરી લીધું છે. હવે આપણે એની સાથે એક કપડાને અટેચ કરવાનું છે, જેના માટે તમારી પાસે કોઈ કપડું પડ્યું હોય તો એનો તમે ઉપયોગ કરી શકો, અથવા તો જૂની કુર્તી છે, પ્લાઝો છે, કોઈ સારો દુપટ્ટો છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. બંને પીસની સાથે મેં કપડાને અટેચ કરી લીધું. હવે 8 બાય 8 ઇંચનું એક તમારે સ્ક્વેર પીસ લઈ લેવાનું છે આ રીતનું, અને આ પીસને આપણે વચમાંથી આ રીતે વાળી નાખશું અને એને ત્યાંથી કટ કરી લેવાનું છે. એટલે આ બે પીસ મળી જશે આપણને. એને તમારે ધ્યાનથી જોજો કે જે આપણે ક્રોસ છે ત્યાંથી ફોલ્ડ કરીને કટ કરવાનું છે. હવે એની સાથે મારે એક પ્લેન કપડું જોઈએ છે સ્ટ્રીપ માટે, તો મેં આ રીતે સ્ટ્રીપ કટ કરી લીધી છે. હવે આ સ્ટ્રીપને આપણે સીધી રાખશું, આના માપથી કટ કરવાની છે. પછી એને બંને બાજુથી આપણે આ રીતે વાળી લેશું, ડબલ ફોલ્ડ કરી લેવાનું છે. વાળવા પછી આ સ્ટ્રીપને તમારે સીધી ભાગ ઉપરની તરફ રાખવાનો અને જે આપણે કપડું લીધું છે એને સીધો ભાગ પણ સ્ટ્રીપની ઉપર રાખી અટેચ કરવાનું. હવે જો આ સ્ટ્રીપને આપણે આ રીતે ફેરવી અને પછી ડબલ ફોલ્ડ કરી અને અહીં કપડાની સીધી સાઈડ પર ફોલ્ડ કરશું અને અહીં સિલાઈ કરી લેશું. તો આ રીતે મેં અહીં સિલાઈ કરી લીધી છે. હવે જે મેઇન મોટો પીસ હતો એ લઈ લેવાનો છે અને એના એક ખૂણા પર આ રીતે આ સ્ટ્રીપને આપણે, એટલે કે આ જે રેડી ભાગ છે, ત્રિકોણ છે, એને અટેચ કરશું. એના પછી જે બીજો ભાગ હતો એના પર પણ આવી જ રીતે મેં ત્રિકોણને રેડી કરીને અટેચ કર્યું છે. હવે અહીં ધ્યાન રાખવાની એ વાત છે કે તમારે બંને બાજુવાળા ખૂણા પર જ અટેચ કરવાનું છે. જ્યારે આપણે એને રાઈટ સાઈડ અંદરની તરફ રાખી બંને પીસને રાખશું તો એક જ ખૂણા પર બંને આવવા જોઈએ. હવે ઉપરવાળા બંને ભાગ પર ડબલ ફોલ્ડ કરી અને હું સિલાઈ કરી લઈશ. એના પછી અહીં ત્રણેય સાઈડ પર આપણે સિલાઈ કરી લઈશું. તો જો આ રીતે મેં સિલાઈ કરી લીધી છે. હવે એને આપણે સીધું કરી લેવાનું છે. તો જો આ રીતનો એક પીસ આપણો બનીને રેડી થશે. હવે મેં બે સ્ટ્રીપ લઈ લીધી છે કપડાની અને વચમાં હું આ રીતે જે શોપિંગ બેગના વધેલા ભાગ હતા એને જોઈન્ટ કરીને રાખ્યા છે, તેમ કેમ કે આપણે સ્ટ્રેપ રેડી કરશું એ થોડી મજબૂત બને. હવે આ જે રેડી સ્ટ્રેપ છે એનું જે મેઝરમેન્ટ છે મારું 17 ઇંચ છે, તમે વધઘટ કરી શકો છો. અને જે રેડી પીસ છે ત્યાં આ રીતે આપણે એકદમ મજબૂતાઈથી સિલાઈ કરીને બંને બાજુથી લગભગ 3 ઇંચ જેટલી જગ્યા છોડીને મેં અહીં એને અટેચ કરી લીધા છે. હવે આપણે કોઈ પણ એક મજબૂત પણ ઝીણી દોરી લઈ લેવાની છે અને દોરીને આપણે એક બાજુથી અહીં નાખશું, અંદર નાખવાની છે અને બીજી બાજુથી કાઢી લેશું. આ રીતે જો તમે પૂરા રાઉન્ડમાં આપણે ઘુમાવી અને એને કાઢી લેવાની છે. હવે અહીં હું એક ગાંઠ મારી દઈશ, એટલે કે આપણી દોરી સરકી ન જાય, અંદર ન જતી રહે. તો આ રીતે મેં અહીં ગાંઠ મારી દીધી છે. હવે જો તમે આ બેગને આ રીતે ફોલ્ડ કરી અને સરસ એક નાનકડું પાઉચ બનાવી શકો છો અને તમે તમારા બેગમાં એને રાખી શકો છો. જ્યારે પણ તમને આ રીતની મોટી શોપિંગ બેગની જરૂરત પડે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો.
આટલી મોટી બેગને વાળીને એકદમ નાનો શેપ તમે આપી શકો છો. સ્ટ્રોબેરી અથવા તો હાર્ટ શેપ એનો લુક આવશે અને આ રીતે દોરીને ખોલી અને જ્યારે જરૂરત પડે ત્યારે આપણે એને વાપરી શકીએ છીએ. તો આશા કરું છું કે આ નાનકડો પણ ખૂબ જ કામનો આઈડિયા તમને પણ ગમ્યો હશે. બનાવવામાં રીત ખૂબ જ સહેલી છે. તમને કેવી લાગી એને બનાવવાની રીત કોમેન્ટ જરૂર કરજો. વિડીયો તમને પસંદ આવ્યો છે, તમારા માટે ઉપયોગી છે તો વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરીથી મળશું મિત્રો. ત્યાં સુધી હર હર મહાદેવ.